સુરેન્દ્રનગર જિલ્લામાં તેર ચાર બે હજાર પચીસના રોજ આધુનિક ભારતના ઘડવૈયા અને બંધારણના શિલ્પકાર ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લા વઢવાણ વિધાનસભા દ્વારા આયોજિત ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સુરેન્દ્રનગર વિવિધ સ્થળોએ બાબા સાહેબની પ્રતિમાનો પુષ્પાંજલિ અર્પણ કરી આ પ્રસંગની ગુજરાત વિધાનસભા મુખ્ય નાયક દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, ભાજપ ઉપાધ્યક્ષ શ્રીમતી વર્ષાબેન દોશી, સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા અને જિલ્લા ભાજપ સંગઠન હોદ્દેદારો અને આગેવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સુરેન્દ્રનગરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.